આજ સુધી મેં ભાજપને જ વોટ આપેલો છે. આજ સુધી સચ્ચેથી તમને કેમ આજ સુધી વિધાનસભા કે લોકસભામાં ભાજપને જ વોટ આપેલો છે.
હા હા.
આજે પહેલી વાર આપવા તો કોંગ્રેસને આપવા.
આવાસ યોજના કેવી?
પાણી જ નહીં આવતું હોય તો તમે આવીને જોઈ જાઓ, ખોલી જેટલી હોય છે.
આવાસ યોજના 10 બાય 10ની જેટલા સરકારી બાથરૂમ હોય એટલો આદિવાસીઓને આવાસ આપે છે.
હા, કેટલું આવાસ આવાસ મળે.
કે બધેથી આજે નવા નવા છોકરો કોઈ કોંગ્રેસમાં આવતું નહીં હતું.
હા,
આજે બધા સામેથી આવતા છે, સામેથી આવતા.
એનું આવવાનું કારણ, આવવાનું કારણ?
આવન અનંતભાઈ ભાજપને મેં વોટ આપેલો છે, મને ખબર છે.
હા
એવા એવા કાર્યકર્તા છે જેમણે 40-40 વર્ષ કર્યા છે, 40 વર્ષ ભાજપને આપ્યા છે આદિવાસીમાં, તો તેને સીટ નહીં અપાઈ.
હા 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 હા, સાચી વાત છે.
સુરતથી લાવવાનું શું કામ છે?
હા, સાચી વાત છે.
ધવલભાઈને પોપટના જેવું કામ છે.
હા,
એ પાટીલ સાહેબના ખાસ માણસ છે, બરાબર.
વલસાડ તાલુકાના બિનવાડા ગામે, અને બિનવાડા ગામે મારી ઓટલા પર ચર્ચા, લોકસભા 2024ની ચર્ચા બિનવાડા ગામે આવીને પહોંચી છે. મારી સમગ્ર ટીમ બિનવાડા પહોંચી છે અને રાત્રે 7થી 8, 7:30નો ટાઈમ થયો છે, પણ મને થયું કે લોકો સાથે ચર્ચા કરવી ખૂબ જરૂરી છે. બિનવાડાના લોકો શું વિચારે છે, બિનવાડાના લોકો લોકસભા માટે શું વિચારી રહ્યા છે એ પણ જાણવું જરૂરી છે. તો જતા જતા મને અહીંયા ભેગા થયેલા લોકો મળી ગયા અને એમની સાથે આપણે ચર્ચા કરીશું કે એ લોકો શું વિચારે છે, બિનવાડાના વિસ્તારના લોકો શું વિચારે છે. તમારું નામ સાહેબ?
ધર્મેશભાઈ.
ધર્મેશભાઈ, તમે આ કયું ગામ છે?
બિનવાડા, બિનવાડાના જ છું અમે.
બિનવાડા. તમે બી બિનવાડાના છો? બિનવાડા. તો લોકસભા ચૂંટણી માટે તમારા વિસ્તારના લોકો શું વિચારે છે?
વિસ્તારના લોકો તો હવે અનંતભાઈ માટે જ વિચારે છે.
પણ અનંતભાઈ નું કારણ કેમ અનંતભાઈ?
અને કારણમાં આજ સુધી અમે ડોક્ટર કેસીભાઈને વોટ આપ્યા, આજ સુધી મેં ભાજપને જ વોટ આપેલો છે.
હા
આજ સુધી સચ્ચેથી તમને કેમ આજ સુધી વિધાનસભા કે લોકસભામાં ભાજપને જ વોટ આપેલો છે.
હા હા
આજે પહેલી વાર આપવા તો કોંગ્રેસને આપવા ને આજના બધા યુવાનો, એનું કારણ એ છે કે અનંતભાઈ અમે કંઈ પણ પ્રોબ્લેમ હોય તો આવી જાય છે.
હા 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 હા
જેવા કે વાકલમાં ફેક્ટરી માટે આવી ગયા, ગોઈમામાં, એ બધું ખબર જ છે, ત્યાં આવતા જ છે.
હા, પ્લાન માટે. હા
એ લોકલ માટે આવતા છે.
હા,
કેસીભાઈ ને એવું છે કે એમને કોણ ઓળખે, ગાડીમાં જ ફરતા રહે છે, આવતા નથી.
ગાડીમાં જ ફરતા.
આ લોકલ હાટે જોડેલા છે અનંતભાઈ.
અનંતભાઈ જમીન સાથે જોડાયેલા નેતા છે, લોકો સાથે, મીડિયમ વર્ગના લોકો સાથે, આદિવાસી લોકો સાથે કે પછી કોઈ પણ સમાજના લોકો સાથે સમસ્યામાં આવીને ઉભા રહેતા હોય છે.
હા, જમીન સાથે જોડેલા છે. હા હા. ને બીજી એક વાત, બીજી એક, હા, આવીને ઉભા છે. એક બીજી એક વાત કે અમારા કેન્ડિડેટ છે સુરતનો, બરાબર.
હા
આ તો અમારા આદિવાસીમાં કોઈ મળે જ નહીં, કોઈ કાર્યકર્તા જ નહીં મળે ભાજપમાં.
હા
ભાજપને મેં વોટ આપેલો છે, મને ખબર છે.
હા
એવા એવા કાર્યકર્તા છે જેમણે 40-40 વર્ષ કર્યા છે, 40 વર્ષ ભાજપને આપ્યા છે આદિવાસીમાં, તો તેને સીટ નહીં અપાઈ.
હા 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 હા, સાચી વાત છે.
સુરતથી લાવવાનું શું કામ છે?
હા, સાચી વાત છે.
બરાબર છે ને?
હા,
એટલે એ લોકોને એવું છે કે
પણ ધવલભાઈ બી એમ જ કહે છે કે હું આદિવાસીઓ માટે કામ કરીશ. વલસાડ બાજુ આવે છે તો કહે છે કે હું તિથલ બીચનો વિકાસ કરીશ. વાપીમાં જાય છે તો કહે છે કે હું ઇન્ડસ્ટ્રીઝનો વિકાસ કરીશ, ઉદ્યોગનો વિકાસ કરીશ.
ડાંગ વિસ્તારમાં જાય છે તો કે સાપુતારાનો વિકાસ કરે, એ પણ વિકાસની વાતો કરે છે, આદિવાસીઓને સાથે લઈને વાત કરે છે, બધા સમાજ એ પણ એવી વાતો કરે છે. એ વાતોમાં કેટલું તથ્ય છે?
તથ્યમાં એવું ને, ધવલભાઈને પોપટના જેવું કામ છે, એ પાટીલ સાહેબના ખાસ માણસ છે, બરાબર?
હા હા,
એટલા માટે અહીંના માણસને વધારે ખબર હોય કે સુરતના માણસને વધારે ખબર હોય?
અને એકચ્યુઅલી અહીંના માણસો એને જ ખબર હોય.
હા, એમને ખબર હોય ને, એમને બધાને ખબર જ છે.
હા હા
40 વર્ષથી જે ભાજપમાં કાર્યરત છે અમારા અહીંયા એવા માણસ છે, એમને ખબર નહીં હોય કે કઈ જગ્યાએ કઈ પ્રોબ્લેમ છે, કે ધવલભાઈને વધારે ખબર છે.
હા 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 હા, બરાબર, સાચી વાત છે. હા
હા, એટલા માટે કે એ અનંતભાઈ છે, એમને ટોટલ બધું ખબર જ છે ને તે જાણતા જ છે કે કઈ જગ્યા પર શું શું આ છે.
હા
ને મેન તો આજના બધા યુવાનો, આ બિનવાળા છે, રાબડા છે, અતુલ છે, કે બધાથી આજે નવા નવા છોકરો કોઈ કોંગ્રેસમાં આવતું નહીં હતું.
હમ હા,
આજે બધા સામેથી આવતા છે, સામેથી આવતા.
એનું આવવાનું કારણ, આવવાનું કારણ
આવન અનંતભાઈ માટે હા એ જોડાયેલા છે.
અનંતભાઈ. અનંતભાઈ યુવા નેતા છે, એમની પાસે જોશ છે, એમની પાસે જે હા
જોશ તો છે જ, જોશ તો છે જ, પણ આ તો આદિવાસી જે લોકો છે, મોસ્ટ આદિવાસી આવતા છે વધારે પડતા.
હા હા
આદિવાસીને આવવાનું, આદિવાસી લોકો આજ સુધી ભાજપને મોટા ભાગે આપતું હતા, હિન્દુત્વ હિન્દુત્વ કરી કરીને, બરોબર?
હા હા
મેં તો કટ્ટર હિન્દુવાદી, બરોબર?
હા
પણ આપણે જોવું પડે, એકદમ આંખ મીચીને નહીં કર્યા કરાય એવું, બરોબર ને?
હા, બરાબર છે. હા
આ વખતે આપણે જોવું પડે કે ભાઈ શું છે, આંખ મીચીને આપણે હિન્દુ છે જન્મથી છે આપણે, બરોબર?
હા
પણ એના મતલબ એ નહીં કે આંખ મીચીને આપણે આપી દેવાનું કે સુરતમાં આવી જાય કે કોઈ અમદાવાદમાં. અરે અહીંના પ્રશ્નો હું પછી 5 વર્ષ આપણે રીબાયા કરવાનું, કોણ આવે આપણા માટે?
હા, સાચી વાત છે. તમે ભાજપમાંથી આવો છો એટલે મારે તમને એક સવાલ કરવો જરૂરી છે કે લોકો એમ કહે છે કે ધવલભાઈ તો છે પણ મોદી સાહેબના ચહેરા થકી જ અમે જીતી જશું અને 5 લાખની લીડ લઈ જશું, એના માટે તમે કહેશો?
કહેવાનું તો બધા કહી શકે, પણ એકચ્યુઅલી મોદી સાહેબને છે સારો માણસ છે, આપણે માનીએ સારો માણસ છે, બરોબર?
હા હા હા
ગુજરાતમાં કોઈ જોતું જ નથી. આ વલસાડની સીટની તો વાત જ છોડો, ગુજરાતમાં બી એવા એવા જિલ્લા છે ને કે ત્યાં કોઈ જોતું જ નથી.
હા હા, કોઈ જોતું, હા,
એકવાર ભાજપની આપણે સરકાર છે જ, પણ એવા એવા જિલ્લા છે ને કે ત્યાં જોતું જ નથી.
કોઈ જોતા જ નથી.
હા, આ વખતે તમે પરિણામ જોઈ લેજો તમે.
પરિણામ જોવા આ વખતે.
હા, એકચ્યુઅલી આ વખતે બહુ અલગ પરિણામ આવશે.
નામ શું કીધું તમે?
ધર્મેશ પટેલ.
ધર્મેશભાઈ. ધર્મેશભાઈ આપણી સાથે વાત કરી કે ધર્મેશભાઈ એમ કીધું કે અમે વર્ષોથી ભાજપને જ મત આપતા હતા, આ વખતે અમે પહેલો મત કોંગ્રેસને આપશું. એના કારણ પણ એમણે જણાવ્યા, શા કારણ માટે આપીએ પણ. આપણી સાથે આ બાજુ ઘણી બધી બહેનો બેઠી છે, આપણે એમની સાથે વાત કરવાની કોશિશ કરીએ કે શું. બેન, તમારું નામ?
દીપિકા પટેલ.
લોકસભાની ચૂંટણી માટે તમે શું વિચારો છો?
હું કોંગ્રેસને વોટ આપીશ.
પણ કોંગ્રેસને આપવાનું કોઈ કારણ?
અત્યાર સુધી અમે લોકોએ ભાજપને વોટ આપ્યો, એમાં અમને કોઈ ઇમ્પ્રુવમેન્ટ લાગ્યું નહીં, એટલે
ઇમ્પ્રુવમેન્ટ લાગ્યું નથી. તો ભાજપ તો કહે છે કે અમે તો વિકાસ કરીએ છીએ, ખૂબ વિકાસ થયો છે, વિકાસની વાતો કરે છે.
પણ અમને નથી લાગતું ને કે વિકાસ થયો છે.
નથી.
અમારા ગામમાં થવો જોઈએ જે વિકાસ, તે અમને દેખાતો નથી.
હા, આજે તમે તમારી આંખે જોઈ શકો કે બતાવી શકો કે આ વિકાસ ભાજપે કર્યો છે, આ કામ કર્યું છે, એવું કોઈ દેખાતું નથી.
ના, એવું કંઈ દેખાતું નથી.
તમારું નામ?
એમ
તમે શું વિચારો છો?
અમે અનંત પટેલને જ આપીશું.
અનંત પટેલને? પણ daval patel બી કેન્ડિડેટ છે, એ પણ આદિવાસી વિસ્તાર છે, એ પણ ભણેલા ગણેલા છે અને અનંત પટેલ પણ ભણેલા ગણેલા છે. તો તમે અનંત પટેલનું કેમ ચોઈસ કરી?
હા, અનંત પટેલ લડવૈયા છે.
લડવૈયા છે, ક્રાંતિકારી નેતા છે, એટલા માટે
અમારી, હા, એટલે અમને વિશ્વાસ છે કે એ આ અમારી સાથે આવીને ઊભા રહેશે.
તમે કઈ આજ ગામના અને આદિવાસી છો?
હા, આદિવાસી.
આદિવાસી. એટલે જોવા જઈએ તો આદિવાસી વિસ્તારમાં અનંત પટેલ એક ક્રાંતિકારી નેતા છે, લડવૈયા નેતા છે અને અનંત પટેલને જ લોકો, યુવા વર્ગ તો અનંત પટેલ માટે જ કહે છે કે અનંત પટેલને જ અમે આપશું. આપણી સાથે એક બીજા છે, તમારું નામ સાહેબ?
વિમલ.
વિમલભાઈ, તમે કયા ગામના?
હું રાબડાનો છું.
તમે શું કરો?
ખેતીવાડી કરું છું.
ખેતીવાડી કરો છો. તો તમે અનંત પટેલને કેમ સમર્થન કરશો?
અનંત પટેલ ક્રાંતિકારી નેતા છે અને એ લોકોનું સાંભળે છે.
હા, પણ તમે કે ક્રાંતિકારી નેતા છે, પણ લોકોની વાત છે, લોકો એમ કહે છે કે અનંત પટેલ ફક્ત આંદોલન કરે છે, ફક્ત વિરોધ કરે છે, વિકાસનો વિરોધ કરે છે અને લોકોને ગેરમાર્ગે દોરે છે, એવા પણ નિવેદન આવે છે.
નહીં, વિકાસ તો આદિવાસી વિસ્તારમાં જે પ્રોબ્લેમો થાય છે ને,
વિકાસ થતો હોય ત્યાં વિરોધની જરૂર જ ન પડે ને.
હા,
જ્યાં પ્રોબ્લેમો થાય છે ત્યાં જ અટકાવે છે. જેમ કે જ્યાં આજે પ્રોજેક્ટ છે, તાર પાર તાપી લીવર પ્રોજેક્ટ છે, એને એટલા માટે વિરોધ કર્યો છે કે આદિવાસીની ઘણી બધી આદિવાસીની જમીનો જાય છે, એમને સ્થળાંતર થવું પડે એટલા માટે.
ત્યાં જ અટકાવે છે. સાથે ઉભી રહી. હા હા, જમીન જાય એટલા માટે વિરોધ, એક વિકાસનો વિરોધ નથી કરતો.
એ વિકાસનો વિરોધ કરતો જ નથી. અહીંયા તો ભાજપને ખાલી નરેન્દ્ર મોદીને જોઈને જ વોટ આપે છે હમણાં સુધી, પણ અનંત પટેલ લોકો સાથે રહીને એના પ્રોબ્લેમો જોઈ છે, સાથે નીચે બેસીને કામ કરે છે, એટલે જમીન લેવલથી કામ કરે છે.
હા હા હા, સાથે નીચે બેસે, જમીન લેવલના નેતા છે.
એવા નેતા મેં આજ સુધી જોયો જ નથી.
જોયા નથી. ઓકે, આપણી સાથે એક બેન છે, એ પણ કઈ. હા બેન, તમે શું બોલશો?
વિકાસ થતો હોય ત્યાં વિરોધની જરૂર પડે ખરી?
હા હા, સાચી વાત છે. પણ લોકો તો એમ જ કહે છે કે અનંત પટેલ ફક્ત વિકાસ થતો હોય ને ત્યાં વચ્ચે વિરોધ કરાવે છે, આદિવાસી સમાજના લોકોને ગેરમાર્ગે દોરે.
અનંત પટેલ પાસે લોકો જાય છે, anant patel પાસે લોકો પોતાની પ્રોબ્લેમ મુશ્કેલી લઈને જાય છે, તો અનંત પટેલ તેમનો સાથ આપવા માટે જાય છે.
હા હા
સાંસદ જ જો જતા હોય તો અનંત પટેલની જરૂર જ ના પડે.
હા, બરાબર છે. તો અનંત પટેલ એમના કહે છે કે જો મારી પાસે ક્યારે આવે છે કે તમે કામ નથી કરતા તો આવે છે, તો મારી પાસે આવે તે પહેલા તમે કામ કરતા હોય તો એને જરૂર નથી મારી પાસે આવવાની.
નથી કરતા તો આવે છે લોકો. હા, જરૂર નથી પડતી.
એનો મતલબ એ છે કે કંઈક ને કોઈક જગ્યાએ પાછલી સરકાર કે જે સરકારના સાંસદ છે એ વિશ્વાસથી કામ નથી કરતા.
વિશ્વાસમાં લઈને, લોકોને વિશ્વાસમાં લઈને કરતી, વિશ્વાસમાં લઈને કામ કરતી હોય તો આ વિરોધ થવાનું કારણ જ ન બને.
હા હા, તો તમે પાછલા.
આજે ગૃહિણીઓને શું જોઈએ ઘર ચલાવવા માટે?
હા હા હા
સેલરી જોઈએ ને પતિની. સેલરી કેટલી આપે છે કંપનીમાં? વસાહતો તો ઘણી બની ગઈ છે, ઔદ્યોગિક વસાહતો, પણ સેલરી અંદર કેટલી આપે છે?
હા હા,
કોઈ સાંસદ જોવા જાય છે?
અત્યારે ધવલભાઈ તો કીધું છે કે અમે ઉદ્યોગનો વિકાસ કરીશું, લોકોને રોજગારી આપીશું.
ઉદ્યોગોનો વિકાસ કરશે, પણ અંદર જે નોકરી કરે છે એમનું શું? રોજગારી કોને મળે છે? કોન્ટ્રાક્ટ સિસ્ટમ ચાલે છે, ખાનગીકરણ થઈ ગયું છે.
હા
સરકારી તમે જુઓ, જ્યાં જુઓ ત્યાં ખાનગીકરણ, કોન્ટ્રાક્ટ સિસ્ટમ, પગાર 7,000 8,000, કોનું ઘર ચાલે એટલામાં?
હા હા, સાચી વાત છે. અને મોંઘવારીનો મુદ્દો ખરો તમારો?
હા, ખરો. રાંધણ ગેસ 400 થી 1200 થઈ ગયું.
રાંધણ ગેસ. હા, અને પાણીની સમસ્યા ખરી તમારા વિસ્તારમાં?
પાણીની સમસ્યા પણ અમારી ઘર અમારી પાસે બે વાર નળ લાખી ગયા, ચકલી નાખીએ પાણી નથી આવતું.
હા, પાણી નથી, ખાલી ચકલી ચકલી.
ટાંકી બનાવવા જગ્યા જમીન ગામના લોકો આપે છે, હવે ટાંકીમાં પાણી તો હોવા જોઈએ ને, પાણી જ નહીં આવતું હોય તો તમે આવીને જોઈ જાઓ, ખોલી જેટલી હોય છે.
હા હા, બરાબર. આવાસ યોજના કેવી? આવાસ યોજના 10 બાય 10ની જેટલા સરકારી બાથરૂમ હોય એટલો આદિવાસીઓને આવાસ આપે છે, આવાસ મળે છે.
હા, તેટલું આવાસ મળે છે. એમાં પછી આદિવાસી પોતાના પૈસા ઉમેરીને ઘર મોટું કરે છે. પછી સરકારની તકતી લગાવવાની કે આદિવાસી પેલું શું કહેવાય એને, આવાસ યોજના પ્રમુખ.
ઘર મોટું કરે આવાસ યોજના. હા, બીજી કઈ યોજના જે આ વિસ્તારમાં હજુ સુધી નથી પહોંચી અને આ લોકો એમ કહે છે કે સંપૂર્ણ યોજના બધી જગ્યાએ પહોંચી ગઈ છે?
અમારા ગામમાં તો કોઈ યોજના અમને દેખાતી નથી.
હા,
મળતું 5 કિલો અનાજ લેવા માટે લોકો લાઈનમાં ઉભા રહે છે, એ સિવાય કોઈ સુવિધા નથી અહીંયા.
કોઈ સુવિધા નથી.
નથી લાઇબ્રેરી, નથી કોમ્યુનિટી હોલ, કશી જ સુવિધા નથી.
શિક્ષણ અને આરોગ્ય કેવું છે તમારા વિસ્તારમાં?
શાળા બંધ થઈ ગઈ છે,
શાળા બંધ થઈ ગઈ છે. આરોગ્ય?
આરોગ્ય પણ બંધ. એક ચાલતું હશે પણ ત્યાં કેટલા લોકો જાય છે દવા લેવા માટે?
આરોગ્ય પણ બંધ. હા હા, સાચી વાત છે. દીપિકાબેને કીધું કે આજે ખેડૂત હોવા છતાં પણ આજે આપણે રેશન કાર્ડનો કાર્ડ લઈ અને 5 કિલો ઘઉં ચોખા લેવા માટે લાઈનમાં ઉભા રહેવા ખેડૂત મજબૂર થઈ ગયા છે.
અત્યારે તો થેલી લેવા માટે ઉભા રાખ્યા, થેલી લેવા માટે.
એ પરિસ્થિતિ ઊભી રહી ગઈ. થેલી લેવા માટે,
હા, થેલી નહીં લેશો તો અનાજ નહીં આપશે.
થેલી ના લે તો અનાજ નહીં.
એટલે આખો દિવસ આ વડીલ વૃદ્ધો ત્યાં થેલી લેવા માટે ઉભા રહેવાનું.
થેલી લેવ તો અનાજ નહીં. હા
તો તે પેલા નરેન્દ્ર મોદીના ફોટા વાળી થેલી લઈને ઉભા રહેશો તો અનાજ મળશે.
હા
આ પબ્લિસિટી કરવાની જરૂર છે ખરી?
આજે અમારે એક માણસને ચક્કર આવી.
હા, સાચી વાત છે.
પાણીની એટલી બધું તકલીફ છે કે અમારા રબડામાં 18 કરોડનો કંઈ 2-3 વર્ષ પહેલા પ્રોજેક્ટ બનાવેલો કે ઘરે ઘરે પાણી એમ કરીને અમારા મંદિરના સામે ટાંકી બનાવી.
હા હા હા,
એક બેન જોવા માટે આવ્યા, 3 દિવસ પાણી આવ્યું, ખાલી 3 દિવસ.
3 દિવસ ફોટા પડી ગયા, બિલ પાસ થઈ ગયા, પાણી જતું રહ્યું.
આજની તારીખે ફોટા પડી ગયા, બિલ પાસ થઈ ગયા, બસ બસ પાણી જતું રહ્યું. કઈ આજે એમ જ પડેલું છે.
હા, કરોડોની યોજના અને નેતાઓના જવાબ હોય છે કે અમે 100% પાણી બધા સુધી પહોંચાડી દીધું છે, પણ કરોડોની યોજનાના પૈસા ફક્ત ટકાવારીમાં જતા હોય છે, પોતપોતાની હિસ્સેદારી જતા હોય છે, પણ પાણી કોઈ ગરીબ આદિવાસી કે કોઈ પણ મીડિયમ વર્ગના કે કોઈ પણ સમાજના લોકો સુધી પાણી પહોંચતું નથી. દીપિકાબેને વાત કરી તેમ કે જ્યારે યોજના તો બહુ બધી છે, પણ યોજના વિસ્તાર ફક્ત ચોપડા ઉપર છે અને કોઈ પણ યોજના ઇમ્પ્લિમેન્ટ નથી. અને દીપિકાબેન સાથે જો આપણે એકાદ બે સવાલ પૂછીશું કે એમણે આ વખતે લોકસભા ચૂંટણી માટે શું વિચાર્યું છે?
અમારો વોટ અનંતભાઈ પટેલને.
અનંતભાઈ પટેલને ખાસ આપવાનું કારણ?
પ્રજાની સમસ્યા હોય તો પ્રજાએ જવાનું કોના પાસે? નરેન્દ્ર મોદી પાસે તો નહીં જશે ડાયરેક્ટ, સાંસદ પાસે, ગ્રામ પંચાયતના એને શું કહે સરપંચ પાસે.
હા હા,
સરપંચ નહીં સાંભળતા હોય તો ક્યાં જવાનું?
ધારાસભ્ય, સાંસદ પાસે.
હા, ધારાસભ્ય કોણ અહીંયા સાંભળતું છે વલસાડનું?
હા
વલસાડનો તમે વિકાસ જોયો ખરો? કેટલા ટાઈમથી અહીંયા ભાજપની સરકાર છે.
હા,
આજે વાપી આગળ નીકળી ચાલ્યું, પણ વલસાડ ત્યાંનું ત્યાં જ.
ત્યાંનું ત્યાં જ છે.
વલસાડનો વિકાસ કરવો હોય તો સાંસદ શું કરે છે?
સાંસદ જોઈએ.
સાંસદ શું કરે છે? એનું કાર્ય શું?
હા, બરાબર છે. એટલે તમારો ટેકો આ વખતે અનંતભાઈ પટેલને રહેશે.
આનંદભાઈ પટેલ.
એટલે તમે સંપૂર્ણ તમારો પાસે જેટલું પણ તાકાત છે એ અનંતભાઈ પટેલને લાવવા માટે તમે આ વખતે સક્ષમ છો કે આ વખતે પરિવર્તન લાવીને.
અમારા વિસ્તારના પ્રશ્નો, સમસ્યાઓ આનંદભાઈ દિલ્હી સુધી પહોંચાડશે તો ખરા ને?
હા,
આ સાંસદે તો નથી પહોંચાડ્યા.
અચ્છા, સાંસદ.
હવે એક આશા તો છે ને અમને.
હા, સાચી વાત છે કે દીપિકાબેને કીધું તે કે અમારો પ્રશ્ન, અમારા વિસ્તારના પ્રશ્ન, અમારા વિસ્તારની સમસ્યા દિલ્હી સુધી પહોંચાડવાની ફરજ કોની હોય છે? સાંસદની હોય છે. જે પાછલા સાંસદ એ નાકામ રહ્યા છે, એટલે આ વખતે પરિવર્તન લાવવું ખૂબ જરૂરી છે. અને આ વખતે પરિવર્તન લાવવા માટે એ લોકો ભેગા થઈ અને એક થયા છે કે આ વખતે પરિવર્તન લાવશું, લાવશું અને લાવશું જ. હું છું son of Adivasi, GJ desi news.